સ્વામિનારાયણ જય કષ્ટભંજન દેવ. તો હવે આપણે પહોંચી ગયા છીએ દુબઈ ફેમ. આપણી બસનું પાર્કિંગ પણ થઈ ગયું છે. હવે આપણે જઈશું અંદર. તો જાઓ, તો ચાલો આપણે જઈએ અંદર અને મજા માણીએ દુબઈ ફેમ. તો આ છે દુબઈ ફેમ. તો આ છે દુબઈ ફેમ. તમને જે દેખાઈ રહી છે, જેમાં કેટલા માણસો કાંઈ ખબર નથી, પણ એ દુબઈ કેટલા દિવસ માટે ટૂર લઈને આવ્યા? છ દિવસ. અહીંયા શા માટે આવ્યા? અત્યારે અત્યાર સુધી તમે કઈ કઈ જગ્યાએ ફર્યા?
ગયા હવે
અચ્છા અચ્છા તમે આ દુબઈ ફેમમાં આવીને કેટલી મજા આવી? અચ્છા, ચાલો અમે પણ દુબઈ. આ ભાઈને બહુ સારો અનુભવ છે. આપણે જઈએ અંદર.
એ કોણ છે એ ભાઈ?
એ અમારા બસ નામ છે ને, અહીંયા લાવવા વાળા જ છે, તો એમ પૂછું. Most welcome Dubai fame. તો આ દેખાઈ રહી છે દુબઈ ફેમ. હું તો હું તો જોઈ જોઈને થઈ ગઈ કેટલી મોટી છે. તો હવે આપણે જઈશું લિફ્ટમાં, ચેકિંગ કરી અને પછી ઉપર જઈશું. ચાલો, હું તમને દેખાડું દુબઈ ફેમ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દુબઈના દુબઈ ફેમની અંદર. આપણે ઉપર જવાનું છે, એના પછી ક્યાં જવાનું કઈ ખબર નહીં, કારણ કે આ બહુ મોટું છે એટલે આપણે પહોંચી ગયા છીએ. તમે દુબઈ તો જોયું, પણ અહીંયા શહેરી આબાદીમાં પહેલા શું હતું એ પણ તમને જોવા મળશે ચિત્ર સ્વરૂપે, જેમ કે પેલા વાસણો કેવા હતા. સ્વામિનારાયણ જય કષ્ટભંજન દેવ. અત્યારે જે સિટીમાં દુબઈ છે એમ પહેલા દુબઈ કેમ હતું એ પણ અહીંયા અહીંયા દર્શાવવામાં આવે છે. જો કે કેટલા સુંદર મજાના ચિત્ર છે આપણને દર્શાવવામાં આવે છે. ત્યાં કાપડ છે, પછી કોઈ વગેરે વસ્તુઓ પણ અહીંયા છે. ઓલી બાજુ વાસણ પણ છે, વગેરે વસ્તુઓ અહીંયા છે. અહીંયા છે શાકભાજી વાળા, મેવો વગેરે, સાકર બાકર જે જે વેચાતું એ વસ્તુઓ છે. અંદર બધી વસ્તુઓ પણ છે, ખોદવાની વસ્તુઓ છે, પછી આ બાજુ ભંગાર ને વગેરે વસ્તુ છે. તો આપણે આગળ જઈને પછી જોઈએ. તો આ આ એક વાસણની વસ્તુઓ છે, તમને હું દેખાડું. આ વાસણની વસ્તુઓ છે, તાળા છે, પછી માટલા છે, આ તાવેથા છે, ગ્લાસ છે, વગેરે બધી વસ્તુઓ અહીંયા જોવા મળે છે. ઓલી બાજુ આસનિયા પણ જોવા મળી રહ્યા છે. ખૂબ સરસ મજાના આસનિયા છે. હવે આપણે દુબઈમાં શું પેલા વેપાર થતો હતો, કેવી રીતના.
થતું હતું એ જોયું. તો હવે આપણે જઈશું ઉપર ફેમમાં. આ બધું બધી વસ્તુઓ દેખાય છે. પહોંચી ગયા છે દુબઈ ફેમની લિફ્ટમાં અને કેટલો સુંદર મજાનો નજારો દેખાઈ રહ્યો છે. જુઓ તમે, કેટલો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ, ક્યાં નજારો છે, એની વાત જવા દો. છે પણ આપણને કઈ સમજાતું નથી. ઓલી વખતે આવશું એટલે સમજી જાય, પણ આ હું સમજા હું બોલે કઈ ખબર જ નથી પડતી આપણને. કેટલો મસ્તીનો નજારો. મને તો પડવાની બીક લાગતી. અબુધાબીના ખાસ મિત્ર પણ મળી ગયા છે. તમે આ બાજુ જે જોઈ રહ્યા છો એ છે ઓલ્ડ દુબઈ. ઓલ્ડ દુબઈ એટલે જે જૂનું દુબઈ હતું એ આ બાજુ તમને દેખાઈ રહ્યું છે. જો આમ તમે જુઓ કેટલું જૂનું દુબઈ છે. અને આ બાજુ જ્યારે તમે જોશો તમારી તમારા જમણા હાથ બાજુ, ત્યારે તમને ખૂબ સુંદર મજાનો નજારો દેખાશે. આ છે ઓલ્ડ દુબઈ અને આ છે ન્યૂ દુબઈ. ચાલો હું તમને ઘડીક વારમાં આપણે બેસી જશું. તો આ છે ઓલ્ડ દુબઈ અને સામેની બાજુ છે ન્યૂ દુબઈ. તો ચાલો હું તમને દેખાડું ઓલ્ડ દુબઈ. આ સુંદર મજાનું ઓલ્ડ દુબઈ છે, જેમાં તમને ખૂબ આડાવાળા રોડ પણ જોવા મળશે અને ઘણા બધા ઘર જોવા મળશે. ખૂબ સરસ મજાનું ઓલ્ડ દુબઈ છે. હવે ઓલી બાજુ આપણે જઈને જોઈશું ન્યૂ દુબઈ. ચાલો હું તમને દેખાડું. તો આ છે કાચની ફ્રેમ, જેના ઉપર કોઈ પણ આવે તો ડરી જાય એવું છે. હું પણ પહેલી વાર ચાલુ છું એટલે હું પણ ડરી ગયો છું. આ ખૂબ સરસ મજાની ફ્રેમ છે. તો આપણે હવે જોઈએ ન્યૂ દુબઈ તરફ. તો ચાલો હું તમને દેખાડું ન્યૂ. આ છે ન્યૂ દુબઈ, જેમાં તમને બુર્જ ખલીફા પણ જોવા મળશે. જેમાં સૌ પ્રથમ બુર્જ ખલીફા છે. આ બાજુ તમને ડાઉટફુલ લાગશે, કારણ કે આ બાજુ પણ સુંદર મજાની વસ્તુઓ દેખાઈ રહી છે. ઓલી બાજુ હતું ઓલ્ડ દુબઈ એટલે કે સાવ જૂનું દુબઈ, પણ આ બાજુ સુંદર મજાનું નવું દુબઈ છે. સરસ મજાનું આ દુબઈ દેખાઈ રહ્યું. Is the most welcome Dubai. આપણે દુબઈ દુબઈ ફેમની અંદર દુબઈ.
પહેલા કેવું હતું અને આગળ સમયમાં કેવું થશે એના વીડિયો જોયા અને ઉપરની કંઈક મજા જ છે, ખૂબ મજા આવી ગઈ. તો તમે પણ એકવાર જો દુબઈ આવો તો દુબઈ ફેમમાં જરૂર ફરવા માટે આવજો. હવે કાલે આપણે જવાનું છે કથામાં વગેરે કાર્યક્રમ છે, તો તમે આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. દુબઈ અંદર આપણે આ ગાડી લઈને ફરવાનું છે. જેમ કે ઇન્ડિયામાં અલગ અલગ કંપની આવે એમ દુબઈમાં પણ અલગ અલગ કંપની છે. જેમ કે આ એલ એલ નામની કંપની છે, જ્યાં જેના ગાડીથી આપણે આજે બધે ફરવાનું છે અને કાલે પણ ફરવાનું છે. જેમ આપણા રૂટ છે તેમ આજે આપણે ફરવાનું છે. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ. તો આ છે આપણા લાડકવાયા દુબઈના એક ભાઈની, જેમનું નામ અત્યારે હું તમને નહીં કહું, પણ નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે આવશું ત્યારે એમની ભેગા વાત કરશું અને તમને વિડીયોમાં પણ દેખાડીશ ભાઈને. ચાલો હવે આપણે આ ગાડીમાંથી બેસીએ અને ફરી પાછા જઈએ હોટલે. તો આ છે દુબઈની જૂનામાં જૂની માર્કેટ, જેમાં ફરી ફરીને થાકી જાય તો પણ વસ્તુ ખૂટતી નથી. હું પણ થાકી ગયો. ખૂબ સરસ મજાની માર્કેટ છે, ફરવાની પણ ખૂબ મજા આવે છે. આ બાજુ જોયું, આ બાજુ પણ ખૂબ સરસ છે. બોટલ, ટોય વગેરે વગેરે વસ્તુ મળે છે. તો ચાલો આપણે આ દુકાનમાં પણ આંટો મારીએ જરા. આ બાજુ દરવાજો નથી લગભગ, નહીં નહીં, આ બાજુ પડદો છે, તેને કઈ ખબર નહીં પડે. આ પડદો છે. આ જો તમે, આ નાના નાના મુર્ગા છે, આ આ બુર્જ ખલીફા છે, પછી આ પર્સ છે, પછી આ ચિરાગ છે જીનનું, પછી આ આ ચો વગેરે. જગસ્ટ દેવ. તો આ દુકાનમાં આપણે આવ્યા છીએ અને અહીંયા કાશ્મીરી સ્કાર્ફ, દુપટ્ટા વગેરે વસ્તુઓ મળે છે. જેમ કે નાની નાની ડીશો, પર્સો વગેરે, નાના નાના રમકડા એવી વગેરે વસ્તુઓ મળે છે. આ તમે જોઈ શકો છો કે એટલે સુંદર મજાના દુપટ્ટા અને એવી વસ્તુઓ છે. આગળ પણ તમને તમે ચાલો તો આવા તમને આસનિયા પણ મળશે. આ જો એક સુંદર મજાના આસનિયા છે. આ સુંદર મજાના આસનિયા, આ હાથી વાળું એક સુંદર મજાનું આસનિયું તમને હું દેખાડું. આ ખૂબ સરસ મજાનું આસનિયું છે. એ વગેરે વસ્તુઓ અહીંયા છે, તો તમે એકવાર જરૂરથી અહીંયા મુલાકાત લેજો અને આ જૂના માર્કેટમાં તો ખાસ આવજો, કારણ કે ખૂબ સરસ મજાની આ માર્કેટ છે. તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો. જય સ્વામિનારાયણ, જય રાષ્ટ્રપતિ. Is the most welcome Dubai.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરે, શ્રી સ્વામિનારાયણ સંસ્થા બીએપીએસ. તો ઓલી બાજુથી આપણે જવાનું છે અને દર્શન કરવાના છે. પછી આ લોકોને પ્રમાણે મહાપ્રસાદનો ભોગ લેવાનો છે. તો આપણે તો પ્રભુને ધરાવીને જ ભોગ ગ્રહણ કરીએ છીએ, એટલે ભગવાનનો સાથ આપી આપણે. અહીંયા ચપ્પલની પણ વ્યવસ્થા ખૂબ સારી છે. જેમ કે જો આખા મોટા ટેબલ છે જેની અંદર તમારે ચપ્પલ મૂકવાના હોય છે. મેં અહીંયા મારી ચાકડી મૂકી દીધી છે. પછી આપણે અહીંયા આપણે ચાલતા ચાલતા મંદિરે સુધી પહોંચવાનું છે. આવા A B C D E F G એવા વિભાગ છે જેની અંદર તમારે ચપ્પલ કાઢવાનો હોય છે. મેં મૂકી દીધા છે બસો સત્યાસીમાં. તો હવે આપણે જલ્દી જલ્દી પહોંચી જશું પ્રભુના દર્શન કરવા. ચાલો. આ છે સ્વામિનારાયણ સંપ્રદાય બીએપીએસ મહામંદિર. સ્વામિનારાયણ જય કષ્ટભંજન દેવ. તો આ હતા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના ભવ્યથી ભવ્ય દર્શન. તો આ છે અબુધાબી અને હવે આપણે બીજી જગ્યાએ પણ જવાનું છે, પણ અહીંના જે આપણને દર્શન થયા છે ખૂબ સરસ છે. જગન્નાથજી છે, રામકૃષ્ણ ભગવાન છે, પછી અનેકો ભગવાન છે જેમના આજે આપણે દર્શન કર્યા. અને મારે પહેલેથી જગન્નાથ પુરી જવું હતું તો પણ આજે આપણને અહીંયા દર્શન થઈ ગયા છે. ખૂબ સરસ મજાની જગ્યા છે, તમે જોઈ રહ્યા છો. ઓલી બાજુ આપણને ખૂબ સરસ મજાની આમ વહેતી નદી જેવું દેખાઈ રહ્યું છે. ઓલી બાજુ એક સુંદર મજાનો શંખ છે અને ગાર્ડન અને એવું વગેરે વસ્તુ તૈયાર થઈ રહ્યું છે. આ સંતોની જગ્યા છે. આપણે જઈએ અંદર જઈને. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો અત્યારે આપણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સંસ્થામાં આપણે ભોજનાલયમાં આવી અને અત્યારે આપણે સલાડ પીરસી રહ્યા છીએ. અને અહીંનું એવું છે કે લાઇનમાં જ ઊભા રહીને જમવાનું છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું ભોજનાલય છે અને અત્યારે આપણે બધાને પીરસી રહ્યા છીએ રોટીરામ સલાડ રામ. ક્યાં લેના હે આપ? કિસમે ડાલું?